પહેલી વાર એવું થયું છે કે નવી રેસીપી પહેલી વાર બગડે, નકર તો ગમે રેસીપી પહેલી વાર હોય ને તો રેડી થઈ જતી હોય, પણ આમાં ઢોસામાં આ એક બગડી ગયું.
ગમે એમ ટ્રાય કરી કેટલી વાર.
નહીં, આમાં ભેગું નથી થતું ગમે એમ કરીને.
અને શિવાની પપ્પાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે જોઈ મોટા ભાઈની ટ્રાય કરે છે, હવે એનાથી બને છે કે નથી બનતા, ઉઠલે છે કે નહીં, કેમ થાય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો બહુ જ ટાઈટ છે. પહેલાં મને એમ છે કે એટલી બધી ટાઈટ નથી, નાનચીતા ઘરમાં જતા રહેવાનું, ઘરમાં તૈયાર થાય એટલે કીધું સ્વેટર નહીં પહેરવું પડે એવું લાગતું હતું. પણ હવે એમ લાગે છે કે ફટાફટ જઈને પહેલાં સ્વેટર પહેરવું પડશે, કેમ કે આ બાજુ આવે ને ત્યારે બહુ જ ટાઈટ છે. અને આજે મેં ઘરું આવેલો છે એટલે ઝાકળ એવું બધું આવેલું છે ને, એટલે થોડીક વધારે જ ઠંડી છે. અને શિવાની બેન આપણે હજુ હુતા છે. આજે જ શિવાની બેન હુઈ રહે છે, નકર તો હવા ટાણે જાગી જ ગઈ હોય. આજ વળી હુઈ રહેશે ને તો સારું છે. તો આપણે હબ નવરા થઈ ગયા ને વ્લોગે આપણે વહેલા સ્ટાર્ટ કરી દીધો છે. અને બા તારે રોટલીને એવું બધું કરે છે, એટલે પછી આપણે સાર ને એવું બધું બનાવરાવશું, પછી ગરમા ગરમ શીરાવાનું થાય. એટલે એમ કહેવાય કે થોડાક બધા હારો હાર હાથ હાથ કરાવીને તો હબ હબ કામ થઈ જાય. અને ઢોર માલ અત્યારે બધાને એમ કહેવાય કે વાસીદાને એવું બધું હજુ તો એમનેમ જ પડ્યું છે, એ થોડીક ટાઈટ ઉડે પછી મોડાકથી આપણે કરશું ને પછી નીણ પોળો ને એવું બધું થાય. અને અમારે ભેંસને દોવા આવવાનું હોય પણ એ અત્યારમાં દોવા ન દે, એને મોડાકથી જ દોવાની હોય. મોડાકથી દોવા આવીને એટલે નિરાંતે દોવા દે ને અત્યારમાં ઊભી જ ન રહે. એટલે અત્યારમાં મેં ભેંસને એવું બધું દોવી નહીં, થોડુંક આમ કહેવાય તડકો નીકળે ને પછી દોવી. અને અત્યારે તો હજી સુરજ દાદા નથી દેખાતા અને મેં કરવો થોડોક વધારે જ આજે આવેલો છે. તો હવે આપણે બહાર બેસી ગયા છીએ રોટલી બનાવવા. ગરમા ગરમ રોટલી થાય છે. ભાઈ લોટ બાંધીને તૈયાર રાખ્યો તો રોટલી બનવાની હતી, એટલે આપણે બહાર ચૂલો જગાવીને પી ગયા. બહાર થઈને આરોટ ધુમાડોય થાય છે, પણ અત્યારે આરોટ તાપવાની પણ મજા આવે. હા, તો રોટલી ગરમા ગરમ બની જાય. આટલી રોટલી આપણે જો વણવાની છે. અને હજી આવું થોડું ઘણું અંજવાળું દેખાય છે. અને શિવાની બેન હજુ જાગ્યા જ નથી આપણે, એટલે હાલો ગરમા ગરમ રોટલી બનાવીને છીએ, પછી સા ને શાક ને એવું બધું બની જાય પછી આપણે શિરાવી લેવી. હવે અમારે શિવાની બેન હવળવા મળ્યા છે. આજે એમ કહેવાય કે શિવાની બેન પહેલી વાર એટલા વાગ્યા સુધી, એટલે કેટલા સાડા આઠ, એટલે આઠ ને વીસ મિનિટ થઈ ગઈ છે. એટલે આજે એમ કહેવાય કે પહેલી વાર આટલા વાગ્યા સુધી હુતી છે, નકર તો જાગી જ ગઈ હોય. કેમ આજ મોડા ગુડ મોર્નિંગ હે શિવાની, તમે આજે કેમ હુઈ રહ્યા? તડકો આવી ગયો હે દો, નકર તો શિવાની છે ને અમારે વહેલા જાગી જ ગઈ હોય, પણ આજે જ તે મોડા સુધી હુઈ રહી છે. હવે શિવાની બેનને તેડી જાવી ને અત્યારે બાર વિહાનભાઈને હોતન તડકે લાવ્યા છે. તો જાગીને બાય બાય કરે છે. બાય બાય, હું આમ જાઉં છું એટલે બાય બાય કરશો. હા તો તું આઈને રે, તાર પપ્પાને જગાડ. હાલો હમ જાગીને તને બાય બાય કરતા આવડે, જગાડ તાર પપ્પાને. હાલો હાલો જાગો જાગો.
ભાઈ
ભાઈ ક્યાં હું તો છે ભાઈ? ભાઈ એમ કે છે,
ભાઈ
ભાઈ કે તો
ભાઈ ભાઈ
બે રાધે રાધે બોલો તો બોલો વિહાન, તું બોલ.
છે રાધે રાધે આવડે.
હા, ઓ રાધે રાધે બોલવા માંડી.
લે લે ભઈલા.
એને ગમે, એના હાથ અડે છે એટલે એને ગમે છે.
હા ભાઈ કે
હે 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 નથી કરવા માંડું.
એમ. હા, ખાવસ તો એવો છે.
જો નાનો નાનો ભૈલા તું વગાડી દે.
આમ તો છે ને, હલતી નહીં, ભાઈ છે.
જો આમ ભાઈ એમ કે, હા ભાઈ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે આપણે બનાવવાનો છે ઢોસો. એટલે આપણે સવારના એમ કહેવાય કે એક જ ધારા ઢોસો બનાવવાની વસ્તુ આપણે લેવામાં જ છે. મેન વસ્તુ તો ઘણી ખરી આનંદ ગામમાં મળી ગઈ, પણ જે એમ કહેવાય કે આ ઢોસો બનાવવાનો જે લોટ હોય એને આપણને થોડાક હળીએ પાટીએ ચડાવ્યા. પેલા હાથીને ગયા ગામમાં, ગામમાં ન મળ્યો, પછી કરિયાણા ગયા નાય ન મળ્યો, ને પછી ઠેઠ બાબરાનો ધક્કો થયો, મોલમાં જઈને લાવવો પડ્યો. કીધું અહીંયા તો હવે મળશે જ નહીં, પણ આ વસ્તુ આપણે ગામડિયામાં ઓછી બનતી એટલે ગામડિયામાં તો આવી વસ્તુ કાંઈ મળે નહીં, એટલે આપણે ઠેઠ બાબરાનો ધક્કો થયો. અને હવે કાંઈ રેડી જ છે ને ઢોસાનો લોટ?
જો જો મને ઈ જ કહું છું, ઢોસાનો તો લાવવા છો ને, બીજો નહીં લેવાનો
હા, આવો લોટ તો ક્યારે હું લાવ્યો જ નથી, એટલે કાંઈ અંદાજે ન હોય કઈ રીતનો કેમ હોય.
છે. તો આ ઢોસા લખ્યું છે એટલે એનો જ હશે, એમ જ હશે ને?
ઉપર લખ્યું છે ઢોસો.
નહીં,
હા, અને હવે કેટલાક તારી પ્રોસેસ પૂગી છે બધી બનાવવાની?
દાળ બની ગઈ છે અને બટેકાનો મસાલો અત્યારે તૈયાર થાય છે.
એવું છે.
અને હવે આ જોવાનું છે ને, આ કેમ બનાવવાનું એમ.
હજી તને ઢોસો બનાવતા નથી આવડતું? સવારનું મને ધોળે છો, પાછો હરખો બનાવતા તો આવડે છે ને?
ના ના, મને ક્યાં આવડે છે, એટલે આમાં વાંચું છું અને કઈ રીતે કરવાનું એમ શીખવાનું છે.
ના ના,
પહેલી વાર ઢોસો હું બનાવું છું અને આપણા ઘરે પહેલી વાર જ બનતો હોય છે, એવું નથી લાગતું તમને?
લાગે છે એવું મને એમ કે તને થોડુંક પેલા આવડતું હશે, તાર મમ્મીને ઘરે બનાવ્યો છે એટલે થોડુંક વ્યવસ્થિત તો બને. એટલે આપણે સવારને એમ કહેવાય કે આમ ફૂલ એનર્જી સાથે આમ બધી વસ્તુ લેવામાં સહી, પણ જો હવે તે બગાડ્યો તો તારો વારો છે. ત્યાં ઠેઠ આ ખાલી એક પડીકા હારુંથી બાબરા ઠેઠ મને ધક્કો ખવડાવ્યો.
એમાં શું કે બગડે નહીં એટલે તો આ પેકેટ લેવા તમને કાઢ્યા તો તો ઘરે લોટ મિશ્રણ એવું કરીને નો બનાવી, એના નો હારા થયા હોય તો નાના કદાચ તૈયાર આવે એટલે હારા થાય ને, એટલે
તો આપણે તો નક્કી જ છે હવે શીખવામાં કેવું હોય, બપોરે હવે ખાવા મળે કે ન મળે એવું બધું છે. હવે
એ બધું થઈ જશે. હું હરખું આમાં વાંચી લઉં, હું આવે પાણી ને આ બધું મિક્સન કરવાનું ને અઢી વીસ મિનિટ,
આ બધી પ્રોસેસ કેવી છે, આ યુટ્યુબ ના વિડીયો જોઈ જોઈને રેસીપી બનાવતા ને એમ આવેલી છે. આમ કયો તામ નાખો, તામ કયો તામ નાખો. હવે બનીને તૈયાર થાય ને ત્યારે ખબર પડે કે હવે કેવી વસ્તુ બને છે એમ. તો ઢોસો આપણા ઘરે પહેલી વાર જ બને છે, એટલે આમ ખાધો છે ઘણી વાર, પણ ઘરે કોઈ દી બનાવ્યો નથી. તો આજે આપણે પહેલી વાર ઢોસો બનાવવાનો છે. હવે કેવો કા બનાવે છે કે સારો બનાવે છે કે બગાડે છે એ તો હવે આપણને આગળ જ ખબર પડશે ખાવીને પછી. હાલ હવે મોડું કર્યા વગર
હા વીસ મિનિટ તો આને પલળવા રેવા દેવાનો છે.
એવું છે.
તો
ઓહો, તો અત્યારે ખાતા ભેગા થાવ.
આમાં લખ્યું છે એવું, જો વીસ મિનિટ સુધી રહેવા દો.
પછી બનાવવાના તમે.
આજ તો આપણે છે ને એમ તો લગભગ ભૂખ્યા જ રહેવાના છે. દાળની તો બહુ મસ્ત મજાની સુગંધ આવતી હોય એવું લાગે છે.
દાળ વઘારાઈ ગઈ છે, આ ટેસ્ટિંગ થાય છે એટલે ચાખ્યા છે કેવી થઈ.
ટેસ્ટિંગ થાય.
દાળ ઘટે એવું કઈ દાળમાં
કાંઈ નહીં કરતો, રેડી એક નંબર.
મસ્ત ઘડે, એક નંબર કે. અને બટાકા બફાઈ જાય છે, ખાલી એનું વઘારવાનું છે. એના માટે બધું ટમેટા મરચાં એવું નાખવાનું, બધું કટિંગ કરી વાળું છે. પણ દાળ લેવા જાય ને એટલે પછી ત્યાં વઘાર નાખવી. અને પછી હવે આપણે ઓલું લોટ લેવા છે એનું કાંઈક મિશ્રણ કરવી.
હા, મેન વસ્તુ તો આ લોટની જ છે બનાવવાની, બાકીનું બધું રેડી જ થઈ જાય એ તો ખબર હશે. પણ હવે
દાળ એવું આપણે બનાવતા હોય, મસાલો બનાવતા હોય, પણ એક છે ને ઢોસા આમ ઉઠલાવાના ને બનાવવાના ને ઈ રે એક જોવાનું છે,
એમાં ગોટાળો થવાનો છે કે તો.
એમાં ગોટાળો થવાનો. તો હે ને આપણે પેકેટને તોડ્યું અને સાળ્યું અને જોયું કે વાતરી કે એવું કઈ પડેલું નથી ને, જોઈ નાખ્યો છે ને. હવે તપેલીમાં નાખ્યો છે આપણે, અને હવે આમાં પાણી ઉમેરી દેવી. પાછો વીસ મિનિટ તો આને પડ્યો રહેવા દેવાનો છે, પછી બનશે. ત્યાં સુધી તો કઈ બને એમ હે નહીં, એટલે મિશ્રણ કરીને આપણે વીસ મિનિટ પડ્યો રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે બધા મસાલો એમ કહેવાય બટેકા વઘાર થઈ જાય.
તો હવે સમસમાટી બોલવા મળે છે પેલો ઢોસો, અને પેલી વાર બનાવે છે, પાણીથી આમ આમ કરે છે, તેલ વાળું પોતું કરે છે, એવું કાંઈક હાલે છે. હવે ઢોસો આમ ઉઠલે છે કે નહીં ઈ હવે જોવાનું છે. અહીંયા તો કઈ હાવ અનુભવ વગરનું કામ છે. લોટ બોટ કેમ છે? એમ રેડી થઈ ગયો મસ્ત મજા.
આવું રેડી નહીં લાગતું તમને? પછી આમાં ઉમેરતું જવાનું હોય, એવું લાગે કે હજુ પાણી નહીં, થોડો ગેસ ધીમો કરી નાખું, એવું નથી લાગતું?
હા, પછી એને તવી ગરમ થવા દેવાની, પછી નાખો ને ઘડીક તો રે
ધુમાડા તો નીકળે હે ભગવાન.
તઈ લે તો.
જો હામું આવેલું કરવા જો, જો વધારે ગરમ નથી.
હા, તો એવું હોય હાથે તો એમ જ હોય. હા તો બસ લે, હા ભાવ, હા શીખવામાં એવું.
પેલો ઢોસો અને પેલી વાર ટ્રાય કરું છું.
હા હા, એવું હોય. એ
આમ ન હોય લાંબો ગોળ બને,
ગોળ જ બનશે ને પાછો. હજી નાખ તો ખરા, થોડું ન એવું નહીં લાગ્યું
તમને કઈ ખબર નહીં પડતી.
તો
પેલી વાર બનાવતા હોય ત્યારે કઈ હું હોય એટલું બધું નાખી દેવાનું, એક જ ચમચો હોય. પછી બીજી વાર ટ્રાય કરવી ત્યારે અમને મજા આવી.
એવું આ શીખવામાં આ રીતે હોય.
હા,
તેલ હોય તેને આ રીતે આમ નાખી દેવાનું હોય,
થોડું થોડું માથે આમાં નહીં ઓલું કરવું પડે,
માથે ન નાખવાનું હોય. આ તું હાવ
એ સાઈડમાં હોય.
તો પેલા જ હોય નાખવાનું, પછી કાંઈ ન નાખવાનું હોય.
લ્યો, મેં એવું જોયું તું,
એવું જોયું તું.
બટર લગાવતા હતા આપણે, બટર નથી.
આપણે તેલ લગાડ્યું છે.
હવે ધીમે ધીમે ધીરે ધીરે ગેસ વધારું,
હા, પછી હવે એમ થાય ને કે નીચલા ભાગમાં થોડુંક આમ સડી ગયું એમ છે, પછી આમ ઉઠલાવાનું
આમ આમ કરતી જાઉં. પેલા જરા જરા જઈ, હજી જ નહીં ઉઠલે ઉઠે
એવું હોય. નહીં નહીં ઉઠલે, તને ખબર હોય. આજ મને એવું લાગે પેલો ઢોસો સોટાડી દીધો. આજ તો છે ને ખાધા વગરના રહેવાના થઈ બપોરે, મને એવું લાગે નક્કી થઈ ગયો હવે.
નહીં. થોડીક વાર તો ખમો તમે તે
હા, શું કરશું હવે? હે, હવે શું કરશું? ઉખડતું નથી,
નહીં ઉખડે.
નહીં ઉખડે. જો હવે શું કરશું?
સોટી
બગડ્યું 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 બગડ્યું.
બગાડ્યું બગાડ્યું, હોટલમાં જઈને ખાઈ આવી.
ના ના,
બગાડ્યું, બગાડી નાખ્યું.
હવે શું કરશું? ઉખાડ નાખું.
ઉખાડ નાખી બીજું શું થાય? તને ક્યાં બનાવતા કઈ આવડે? જો આ જો આ રીતની થાય, આમ થાય છે. હા હા બરાબર.
પણ હું કરું ચોટી ગયું તો
હા, તેલ ઝાઝું સોપડવાનું એ રીત
હવે તારે ગેસ આવતી હું કરી નાખું.
એ રીતનું કરવાનું. હા, બગાડ્યું બગાડ્યું બગાડ્યું. તમે લે એવો ત્યાં ખારો બનાવીએ.
ખાવાનો મને કાંઈ નહીં.
કાંઈ નહીં. હા, બગાડ્યું.
હવે આ લઈ જ લેવાય ને.
હવે બીજું શું કરવું યાર?
લાવો થાળી લાવો.
પેલા ઢોસા બગાડા. હા,
તો હે ને એમાં ચોળીને ખાય.
કઈ બનાવતા ન આવડે તો બનાવાય નહીં.
પણ તમે શીખવા તો જો, હજુ થોડુંક પાણી ઉમેર્યું.
એવું કરવું તો આપણે ઢોસો બનાવવો હોય તો આ રીતે કાંઈક રોટલા જેમ ફેરવે જવાનું, કેમ કે આમ તો આપણે સરખો કઈ થાય એમ છે નહીં.
હા,
હવે બનશે ઢોસો?
આમાં કાંઈ ઘટતું નથી. જોવો તો આ ઢોસા આવો જ ન હોય તો કેવો હોય?
કાંઈ નહીં એવો હોય.
હા જો એ જાળી પડી છે. જો
પણ હવે છે ને આપણે શું કરવાનું ખબર છે? ઢોસો સારો થાય કે ન થાય, પણ હવે આપણે ઢોસામાંથી પાપડ વડા કરી નાખવાના છે. ઢોસામાં કાંઈ બરોબર જામે એવું લાગતું નથી. આજની મહેનત બધી ગઈ પાણીમાં. ઢોસો જો ફેલ આવે તો પાપડ શેકીને પાપડ હારે ખાવાનું થાય.
ઢોસા છે ને બને જ છે. શિવાનીના પપ્પા ખોટું બોલે છે. ઓ બેના બહાર જમવા હોતા ને બે જશે. જો આવા તો થાય છે. જો રેડી ના.
આવા થાય છે ના, આમ આમ થોડુંક આમ અસલ અસલ દાજુ પડી જાય ને એવું નથી થતું, કડકડ ને એવું.
હવે હું મારી જિંદગીમાં એક વાર ઢોસો નહીં બનાવું.
પાપડ બનાવીને શેક નાખો, બીજું શું થાય?
પાપડ શેકાય છે ને એટલે બધા ખાઈ લે. શિવાની પપ્પા બે જશે જમવા ઢોસા ખાવા, પ્રખ્યાત ઢોસા.
એટલે કેમ આમ થાય? આવો કાંક ઢોસો બને હે.
હા
મિસ્ટેક આમાં જ રહી ગઈ. જો આ મસ્ત બટેકાનો છુંદો બહુ મસ્ત બન્યો છે, એમાં કઈ ઘટે નહીં એવો બન્યો છે.
બાકી હા
દાળમાં કઈ ઘટે નહીં ને એવી ખાટી મીઠી બની છે, પણ મિસ્ટેક ખાલી એક આ ઢોસાનું શું કહેવાય પેપર એ બનાવવામાં જ રહે. એ બહુ મહેનત કરી ત્યાં મેં હવે કાંઈ બન્યું નહીં ને હવે કીધું મોટા ભાઈ ને એને કે તમે કાંક મેં મહેનત કરો બનાવો તો પેપર બની જાય તો આવું એમ ટ્રાય અલગ છે બનાવવાની.
તમે પછી જેવા બને ને એવા બધું આવા કાકડિયા, આવા કાકડિયા.
હા, આ ઢોસો પહેલી વાર એવું થયું છે કે નવી રેસીપી પહેલી વાર બગડે, નકર તો ગમે રેસીપી પહેલી વાર હોય ને તો રેડી થઈ જતી હોય, પણ આમાં ઢોસામાં આ એક બગડી ગયું.
ગમે એમ ટ્રાય કરી કેટલી વાર.
નહીં, આમાં ભેગું નથી થતું ગમે એમ કરીને.
અને શિવાની પપ્પાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે જોઈ મોટા ભાઈની ટ્રાય કરે છે, હવે એનાથી બને છે કે નથી બનતા, ઉઠલે છે કે નહીં, કેમ થાય?
જોયું છે અમને.
ખાઈ પેલા ખાઈ લીધું છે ને, હવે
હા, હવે ખાઈ લીધું, હવે શીખવાનું છે જેવું થાય.
હવે શીખવા બે ગયા છે. આજ તો એવું લાગે છે આખા ઘરથી ને આખા બધા ઘરેથી એમ કહેવાય કે ઢોસો બનાવ્યો બધા થઈને એવું, પણ તોય ન બન્યો એવું. હવે આ બને તો જોઈવી હમણે મોટા ભાઈને એમ કીધે થઈ જશે કે નહીં, નકર એમ કહેવાય કે બધાને આજ તો શીખવામાં ઢોસો ગયો. એટલે આમ ખાય એવું તો હારે પાપડ ને એવું છે, એટલે પાપડ વડા થઈ જાય કે એવું બધું, અને રોટલી ને એવું બધું બનાવ્યું હતું. પણ ઘણું આમ તો બધું સ્વાદિષ્ટ બન્યું છે, પણ ઢોસા એક આમ ઉઠલતા નથી, આખા ગોળ નથી થતા, કા કપાઈ જાય છે કા નનકા બને છે, જેવા આપણે ફોનમાં ને એમાં જોઈ ને એવા નથી બનતા. શિવાની તે ઢોસો ખાધો કે નહીં?
હવે જાને હવે ઢોસા વાળે હું ઢોસો ખાધો, કાંઈ મજા જ ન આવી ખાવાની. હા બટા, તારે હવે તારે છે ને ઢોસો ગમે એ રેસીપી તારે શીખવાની હોય ને તો પેલા શીખીને પછી બનાવજે, બરોબર?
ન મજા આવી? એમાં તમે કહેતા હતા ને સ્વાદિષ્ટ છે. હા,
આ રીતનું પેલું
શીખીને બનાવજે કે, પણ બનાવ શીખવું એટલે જ બને કે ન બને? તો કે શીખીને પછી બનાવજે, એમને એમ થોડી શીખાય જાય, બનાવવું એમ જ શીખાય ને.
ખાવા સારું નહીં બનાવવાનું, ખાવાના ટાણે તો કોઈ દી રાખવાની જ નહીં.
તો ક્યારે ટાઈમે બનાવવાની?
ખાઈ પીને રીંડે એક એક ટાણું ખાવાનું, હાન નો હોય, બપોર નો હોય, ખબર નો હોય, ત્યારે શીખવાનું.
પછી પછી બહુ મસ્તી કાની બની હોય તો
તો પછી બપોરે કે સાંજે એમ ટ્રાય કરવાની.
તો એમ તો ખાઈને તમે ધરાઈ તો ગયા હો. જો જો ધરાઈ ગયા.
એ તો પછી બીજું ખાધું.
બીજું શું ખાધું? ઢોસો જ ખાધો. હારું એવું છે, એવું નતું, બાકી બધું રેડી જ હતું.
હા,
પણ જે રીતે આમ હરખા જેવા ટીવીમાં ફોનમાં ને એમ આવે ને એવા ને એવા ઉઠલતા નતા, થોડાક જાડા થતા હતા અને એવું થતું હતું ને.
હરખો ગોળ રાઉન્ડ નતો થતો ને એવું બધું થતું.
હા હા, એવું થતું હતું ને એવડા મોટા નતા બનતા, માપસરના નતા,
અને આમ ગોળ થઈ જાય તો ઓલી યારે શું કેવાય, લોટી કેવાય, એના આમ ચોંટી જાય અને ઉકળે જ નહીં પછી
એને ચોટી દે. બહુ બહુ આસુ ને બહુ પાતળો રાખ્યું ને તો છોટી જાય તો ઉખડે નહીં, એવું થાય ને. બાળ ધીમી રાખ્યું તો હબ સડે નહીં, એટલે એવું બધું થતું હતું અમારે બનાવવામાં.
ચડે ને.
નહીં શિવાની તો ઢોસા બનાવવામાં એમ કે પેલી વાર જેને બનાવ્યો છે ને એને બધાને કદાચ કાંક મારી જેમ જ થયું હશે, પણ હવે બીજી વાર આપણે ટ્રાય નથી કરવાની.
એટલે હવે શીખવા સારું ટ્રાય કરવાની, પણ બપોરામાં કે એમ હાન ટાણું છે વાળુમાં કેમ રાખવાનું નહીં.
હાલો તો એવું કાંક છે અમારે. અને શિવાની બેન હુઈ ગયા હતા ને જાજા, અને હવે એને પપ્પા રમાડે છે ને ભાગ ભાગ દીધો છે, એટલે હવે કાંક ખવડાવશે ને એવું કરશે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
Bye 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 bye.
હા, કેમ ભૂલી ગઈ તું?
એને અગાઉ આમ કરી નાખ્યું હતું એટલે.
એવું હતું.
હા, જો.
ઓ ઓ બાય બાય કહી દીધો.
હવે ફરી પાછા મળશું આપણે કાલે નવા નવા બ્લોગ સાથે.
તો બાય બાય.